તો Surat ના વરાછા વિસ્તારમાં ટ્રાફિક પોલીસની ડ્રાઈવ, ઊંચા અવાજે હોર્ન મારતા રિક્ષા ચાલકોને દંડ ફટકારાશે. મોટા હોર્નથી ધ્વનિ અને પ્રદૂષણ ફેલાવતા તત્વો સામે એક્શન લેવામાં આવી રહ્યો છે. રિક્ષામાંથી મોટા મોટા હોર્ન કાઢવામાં આવ્યા. રોંગ સાઈડમાં વાહન લઈને જતા લોકોને સાવચેત કરાયા. કેટલાક વાહન ચાલકોને દંડ પણ ફટકારાયો હતો.
એક એવા લોકોના એક કુટેવ છે, બિનજરૂરી હોર્ન વગાડતા રહે છે. આ હોર્ન વગાડવાના કારણે આ લોકોના જો એક ધ્વનિ પ્રદૂષણના લીધે લોકોના કાનના પડદા પર બી વિપરીત અસર પડે છે અને હોર્ન વગાડવાથી કોઈ સિગ્નલ અગર રેડ છે તો ગ્રીન થઈ નહીં જવાના, આગળવાળા કોઈ ગાડી હટી નહીં જવાના. જોઈએ જે રીતે ટ્રાફિક છે આ રીતે છે, પરંતુ લોકો આ જો એક Surat શહેરને ખૂબ Surat બનાવવા માટે આપણા ક્લીન Surat શહેરમાં જરૂરી છે કે સ્વચ્છતા ફક્ત રોડ ઉપર ન રહે, બલકે સ્વચ્છતા જો અમારે હવામાં બી રહે, તો એના માટે લઈને અમે લોકો મુહિમ ચલાવીએ છીએ.